દિગ્ગજ નેતા અમિત ચાવડાના ગઢમાં ભાજપે ગાબડું પાડ્યું છે. તાજેતરમાં આંકલાવ પાલિકામાં ચૂંટાયેલા પાંચ કોંગ્રેસ પ્રેરિત અપેક્ષો અપક્ષોએ ભાજપનો ખેસ પહેરી ભાજપમાં જોડાતા કોંગ્રેસને ફટકો પડ્યો છે અને તે સાથે ભાજપે પાલિકામાં સત્તા મેળવવા માટે બહુમત મેળવી લીધો છે. આંકલાવ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત ચૌદ અપક્ષો અને ભાજપના દસ સભ્યોનો વિજય થયો હતો, ત્યારે ભાજપને પાલિકામાં સત્તા મેળવવા ત્રણ સભ્યો ખૂટતા હતા, ત્યારે ભાજપે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાને ફટકો આપતા પાંચ કોંગ્રેસ પ્રેરિત અપક્ષોને કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપ્યો છે અને તે સાથે પાલિકામાં ભાજપની બહુમતી થઈ છે અને કોંગ્રેસના અમિત ચાવડાના ગઢમાં જ ભાજપે ગાબડું પાડી કોંગ્રેસને ફટકો આપ્યો છે.
આંકલાવ નગરપાલિકામાં જે અપક્ષ ચૂંટાયા છે એ મિત્રો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આજે જોડાયા છે. વિકાસના કાર્યોમાં એમનો સહભાગી બનવા માટે આજે મનુભાઈ જસુભાઈ રાઠોડ વોર્ડ નંબર ચાર, નારસંગભાઈ સરદારસંગ રાજ વોર્ડ નંબર ત્રણ, સીતારાબાનુબેન સલીમશાહ દીવાન વોર્ડ નંબર ત્રણ, ગીતાબેન સામંતભાઈ ચાવડા વોર્ડ નંબર એક અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર એક, આ પાંચ મિત્રો ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને આજે મારી સાથે અમારા જિલ્લાના સાંસદ ભાઈ શ્રી મિતેશભાઈ, ગુલાબસિંહભાઈ, હેમંતભાઈ, શ્વેતલભાઈ, જે કંઈ અમારી ટીમ હતી અને સ્થાનિક સંગઠનના સૌ મિત્રો આંકલાવ શહેરના, આ સૌની હાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને બિનશરતી ટેકો એમણે અમને જાહેર કર્યો છે. એ વાતનો આનંદ છે. એમને હું આણંદ જિલ્લા પરિવાર વતી અને પ્રદેશ વતી એમને આવકારું છું અને વિકાસની આ યાત્રા અમે બધા જ સાથે રહી અને આગળ વધારીશું એવી અભ્યર્થના રાખું છું.
જી, આપનું નામ અને પરિચય.
જી, આપનું નામ અને પરિચય.
હું આંકલાવ નગરપાલિકા મ્યુનિસિપલ બરોમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયેલો મને જાહેર કર્યો છે અને કોઈ દાબ દબાણ વિના હું સંગઠનમાં ભારતીય જનતા પક્ષમાં દિલ દિલથી અમે પાઠવીએ છીએ કે હું ભારતીય જંગમાં જોડાઈ ગયો છું. વિકાસના કામોથી સરકાર એના માટે અમે જોડાઈ ગયેલ છે.
કેટલા લોકો જોડાયા હતા?
અમે આંકલાવના પાંચ જોડાયા છે. ત્રણ માણસ મનુભાઈ રાઠોડ, નરસિંહ સદાસિંહ રાજ, સીતારાબાનુ સલીમશાહ દીવાન અને ગીતાબેન ચાવડા, પાંચ આંકલાવના નગરપાલિકામાં અપક્ષ ઉમેદવારો જીતેલા ચૂંટાઈ ગયેલ છે અને અમને આ સરકાર પર વિશ્વાસ છે કે અમારા વિકાસના કામો થશે એટલી અમને આશા છે. અમે કોઈ લોભ લાલચ કે દાબ દબાણોના અંદર આવી ગયા છે તો આપ સૌનો હું આભાર માનું છું.
સૌ પહેલાં તો
આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય રાજેશભાઈ, એમના નેતૃત્વમાં ત્રણેય નગરપાલિકા અને બે પેટા ચૂંટણી ચૂંટ્યા છે, ભારતીય જનતા પાર્ટી જીતી છે. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. આંકલાવ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ચોવીસમાંથી દસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા અને પાંચ અપક્ષ ઉમેદવારોએ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને સૌને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે, વિકાસ કરતી પાર્ટી છે અને વિકાસના સાથ સહકાર સાથે પાંચેય અપક્ષો બિન કન્ડિશને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આંકલાવ આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસનો ગઢ છે, પરંતુ હવે એ કોંગ્રેસનો ગઢ રહ્યો નથી. આંકલાવ શહેરમાં વિકાસના કામો સાથે ભારતીય જનતા પાર્ટી ખૂબ આગળ વધશે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ જે ત્યાં આગળ નગરપાલિકાની બોડી બનશે એ પણ વિકાસના કામો સાથે આગળ નગરપાલિકાનો ખૂબ સારો વિકાસ કરશે. આજે પાંચેય જે અપક્ષ જોડાયા છે એ મનુભાઈ જશુભાઈ રાઠોડ વોર્ડ નંબર ચાર, નારસંગ સરદારસિંહ રાજ વોર્ડ નંબર ત્રણ, સીતારાબાનુ સલીમ શાહ દીવાન વોર્ડ નંબર ત્રણ, ગીતાબેન સાવંતભાઈ ચાવડા વોર્ડ નંબર એક અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર એક. આ પાંચેય અપક્ષ ઉમેદવાર, પાંચેય અપક્ષના જે જીતેલા ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સંગઠન અને જિલ્લાનું સંગઠન, ત્યાંનું લોકલ સંગઠન જે રીતના નગરપાલિકામાં આ વખતે સૌએ સાથ સહકારથી જે કામ કર્યું છે અને આ બોડી બેઠી છે, સૌને આવકારીએ છીએ. આ આંકલાવ નગરપાલિકાનો વિકાસ ખૂબ ને ખૂબ આગળ વધે એવી એમની જે પાંચેય અપક્ષના ઉમેદવારોની જે એ છે એમના વિકાસના કામો ભારતીય જનતા પાર્ટી કરતી રહેશે.